સૌરાષ્ટ્રમાં નકલી આધાર કાર્ડ કૌભાંડ. ગીર સોમનાથ પોલીસે આ મોટો પર્દાફાશ કર્યો છે. નકલી આધાર કાર્ડના ત્રણ કૌભાંડીઓ પકડમાં. અસલમ શેખ, શબીર સુમરા, જાવેદ પકડમાં છે. 2 વર્ષમાં 40થી વધુ નકલી આધાર કાર્ડ બનાવ્યાનો ધડાકો થયો છે. છેલ્લા 2 વર્ષમાં 17 લાખનું બેંક ટ્રાન્ઝેક્શન થયાનો પણ ખુલાસો. નકલી આધાર કાર્ડ માટે 25,000થી વધુ ચાર્જ લેવાતાનો ખુલાસો થયો છે. આરોપી અસલમ શેખે બીસીએનો અભ્યાસ કર્યો છે તેવી પણ જાણકારી મળી છે. તો નકલી આધાર કાર્ડ બનાવતા આ ત્રણ શખ્સ જે હવે પોલીસ પકડમાં છે. નકલી આધાર કાર્ડ બનાવતા કૌભાંડીઓ, જેમની પાસે 17 લાખનું બેંક ટ્રાન્ઝેક્શન થયાનો પણ ખુલાસો.
2 વર્ષથી આ શોપ એણે ચાલુ કરેલી 2021માં અને 2 વર્ષમાં અત્યાર સુધીમાં ટોટલ 1200 આધાર કાર્ડ એણે અલગ અલગ ટાઈપના બનાવ્યા છે. અત્યારે જે પ્રાઇમરી પુરાવા અમને મળ્યા છે, ટોટલ 40 આધાર કાર્ડ ખોટા છે, પુરાવા વગર બનાવી દીધા છે અથવા તો ડુપ્લિકેટ પુરાવા ઊભા કરીને બનાવવામાં આવ્યા છે. ડુપ્લિકેટ પુરાવામાં એ નગરપાલિકાનો ડુપ્લિકેટ દાખલો ઊભો કરવો, કોઈ અન્યનું આધાર કાર્ડ અથવા તો અન્યનું વોટર કાર્ડ હોય એમાં ફોટો ચેન્જ કરી નાખવો, એવા ઘણા બધા નાના મોટી મોડસ ઓપરેન્ડી સાથે એણે આ બધા આધાર કાર્ડ બનાવ્યા છે. આગળની તપાસ અત્યારે ઉના પોલીસ કરી રહી છે અને વધારે તપાસમાં વિગતો આવશે પછી આપને જણાવશું.